ફરીવાર આપણે પૂતળીમાં પાસે આવ્યા છે અને પૂતળીમાં 100 વર્ષ જીવા છે. 100 વર્ષ ઉપરની ઉંમર છે.
મારું નામ બાલુ છે.
બાલુમાં?
હા.
બાલુમાં પાસે આવ્યા છીએ આપણે. સાચું નામ એણે કીધું બાલુમાં. આ તો બધા પૂતળીમાં કે હા?
ના, બધા નથી કહેતા, બાલુ નામ જ બાલુ છે.
ઠેક, બાલુમાં.
હા.
હા હા, બરાબર. તો માડી, તમે અત્યારે દવા બવા ખાવ છો કાંઈ ટીકડી?
એક 2 રૂપિયાની એક.
હે, શેની?
બીપીની.
બીપીની એક જ? બીજી?
આજ બપોરે, કાલ બપોરે.
હા, બીજી એક કઈ ટીકડી નહીં?
હા, એ કાં લીલા આપે ને કાં ભાઈ આપે. હું હવે ઓણ હું નથી લેતી, ને કે હું મારા હાથે લેતી.
બરાબર.
પણ ઓણ નહીં.
નહીં.
હવે જાતી જિંદગી હવે મારે ભગવાન ભગવાન ભેગા કરે તો બહુ સારી વાત છે ભાઈ.
ના ના, પણ હજી
મારી બહુ સારી છે.
હજી તમારે તંદુરસ્તી છે તો શું વાંધો જીવવામાં?
પણ કેટલું?
એ તો જે માંડ્યું હોય એ જીવવું પડે ને મારી. હે, કુદરતે જેટલા મારું નામ છે ઓલો લારીવાળો.
અને તારું નામ શું છે? લારીવાળો?
હા, લારીવાળો.
મુસલમાન?
હા હા, મુસલમાન.
મુસલમાનમાં તો હું મારા મંદિર છે ત્યાં આવેલી જ હોઉં.
હે ને?
હા.
સાચું.
પગ હાલતા તારે આવજે.
હા.
ત્યાં ઓલા બેન હતા જબરા એવા.
હા.
એ કેવાય એનો કાંઈક રામબેન એવું કંઈક હતું. હા.
તો આમ તમારો ખોરાક શું હતો તે તમે 100 વર્ષ સુધી જીવ્યા?
હા હા, હો થયા.
હા, હું શું ખાતા એમ?
કેમ?
એટલે 100 વર્ષ સુધી તો હવે કોઈ જીવતું નથી ને.
ના ના.
તમે એક જ જીવા ઉમરાળામાં.
<laughs> મારું પિયર તરફાળે છે.
હા, તરપાળા છે.
કે લાલજીભાઈનો બેન.
હા.
કાનજીભાઈના ફઈ.
બરાબર.
એ પમદી આવ્યા હતા બે જણા મોટર લઈને. એ ગયા હતા એક મહિનાથી સુરત, દીકરો સુરત છે.
બરાબર.
કે ગયા હતા ને તે જ્યારે આવે ને ત્યાં કે ફઈને પૈસા લઈ ગઈ આવે અહીંયા. પમદી હતા.
આમ પેલા શું ખોરાક હતો તમારો?
હે?
પેલા ખોરાક શું હતો તમારો?
ના, મારો ખોરાક એક જ રોટલી અને એકથી દોઢ, ત્યાં સિવાય ખોરાક જ નહીં.
એમ?
હમ.
ખાલી એક જ રોટલી?
એક જ રોટલી. અત્યારે આવડી એક ખાઉં છું, એવડી એક રોટલી.
હા હા હા. પેલા તો હાસા ઘી હતા ને, ઘરના ઘી, દૂધ.
હા, મારે ભેંસ્યું હતું.
હા.
આમ દોતી છે આમ.
હા.
હા.
તમે પોતે દોતા?
હે?
તમે પોતે દોતા?
હા.
એમ?
પોતે દોતી. 10 સેર દૂધ દોતી એક એકને. અને પછી મારો તરભુવન છે ને, એ ભેંસું એમને એમ લાવતો વારા ફરતી, એકદમ તો ત્રણ ચાર થયું, એમાં બે દૂધ થયું ને બે નચ્યું દૂધ થયું, પછી બે વ્યાણીઓ, તારે બે પછી દૂધ થયું છો.
બરાબર.
ભગવાન જય સલામત. સાહેબ સાહેબ.
તો કાંઈ દવા ખાતા નથી અને સરસ મજાનું સાંભળો છો, બોલો છો.
સાંભળતી નથી.
હા, થોડું ઘણું તો સાંભળો છો ને?
અને ભાવતી એ નથી.
નહીં?
નહીં, ભાવવાનું નથી. એ તો મારી બહુ હૈયું છે.
હમ હમ હમ
આ ગઈ હોય ને ખરી ખબર નથી. નકરી એ હોય.
હા, બધી રીતે સારી સેવા કરે દીકરા ને વહુ ને બધા.
હા, બહુ એટલે બહુ. એક ન્યા લઈ જાય ને ત્યાં એક અહીં ઊભો હોય. એક અહીં ઊભો હોય ને એક અહીં ઊભો હોય.
હા.
હા, મારી સેવા તો સરસ થઈ છે.
તો વગર દવાએ ને વગર ટીકડીએ તમે બહુ સારું જીવો છો, હે ને?
હા હા.
બરાબર.
હા.
બહુ સરસ.
હા હા.
પૂતળી મારે આજે ત્રીજો વીડિયો થોડીક વાતો કરી, ખૂબ આનંદ થયો.
બાલુમાં ક્યાં છે?
બાલુમાં હારે, બાલુમાં, હા, જો ભૂલી જવાય છે. પાછું મને યાદ દેવરાયું માળિયા કે મારું નામ બાલુમાં છે. આવજો, ફરી મળશું.